નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના બીજા સેમેસ્ટરનો આપણે રિવિઝનનો અભ્યાસ કરી રહ્યા છીએ. જે રિવિઝનની અંદર આજે આપણે ભણીશું એક્ટિવિટી નંબર 8. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની 7 એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોયા આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8. એક્ટિવિટી નંબર 8 કહે છે કે this is the time table of Mogri Primary School, કે મોગરી પ્રાઇમરી શાળા જે છે એનું જે છે આ ટાઈમ ટેબલ છે. It is the Wednesday, આજે બુધવાર છે, today, and read the time table carefully. Time ટેબલને ધ્યાનથી વાંચવાનું છે and answer the questions and also frame other questions, કે સવાલના જવાબ આપવાના છે અને આની જેવા બીજા સવાલ બનાવવાના છે, એના પણ જવાબ આપવાના છે. ટૂંકમાં આપણને શું આપ્યું છે? મોગરી પ્રાઇમરી સ્કૂલ, મોગરી જે જગ્યાએ આવેલું છે એની એક પ્રાથમિક શાળાનું એક ટાઈમ ટેબલ જે છે આપણને આપેલું છે. તો એનાથી સવાલ જવાબ બનાવવાના છે, એનામાંથી સવાલ આપેલા છે એમાંથી જવાબ આપવાના છે. તો ચાલો કરીએ આપણે પ્રવૃત્તિ શરૂ. આપણી ટાઈમ ટેબલ છે, સમય આપણને આપેલો છે, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ આ દિવસો આપેલા છે. જેમાં યસ્ટરડે એટલે કે ગઈકાલ ભૂતકાળ છે. આજે કયું આપ્યું છે? વેડનેસડે એટલે કે ટુડે, અને ટુમોરો એટલે કે આવતીકાલના દિવસો જે છે, પછી ગુરુવાર, શુક્રવાર અને શનિવાર જે છે એ આવવાના હોય છે. પછી અહીંયા આપણને જે છે અલગ અલગ સમય પ્રમાણે ફાળવેલા છે કે ભાઈ 11થી 11:35 સુધી જે છે કોના કોના લેક્ચર આવે, 11:35થી 12:10 સુધી, 12:10થી 12:45 સુધી કયા કયા વારે કોના કોના લેક્ચર આવે છે તે આપણને અહીંયા જે છે જણાવેલું છે. સાથે સાથે કે એના વિષય શિક્ષકોની સાથે સાથે એના વિષયના નામ પણ આપ્યા છે. જેમ કે મંડેમાં પહેલો છે મિસ નીલા, જેનો વિષય છે ઇંગ્લિશ, બરોબર. બુધવારે બીજો જે છે એ મિસ સુધા, જેનો વિષય છે સાયન્સ. ફ્રાઈડેમાં ત્રીજો જે છે એ મિસ નીલા, વિષય ઇંગ્લિશ. પછી શનિવારે જે છે બીજો મિસ્ટર મુકેશ, સંસ્કૃત. આવી રીતે નામ સાથે સાથે તેમના વિષય, આ બધી વસ્તુ આપણને દર્શાવેલી છે. તો ચાલો આગળ જોઈએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ વિદ્યાર્થી મિત્રો તમારી માટે અમે એક જ એપ્લિકેશનમાંથી લાવી રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાં તમામ વિષયનું તમામે તમામ પ્રકારનું સોલ્યુશન છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો પહેલો સવાલ છે કે at what time Mrs Dhruti teaching maths on Monday? કે મંડે એટલે કે સોમવારના દિવસે મિસ ધ્રુતિ ક્યારે ગણિત ભણાવે છે? ક્યારે ભણાવે છે? તો સમય લખી નાખવાનો. Miss Dhruti was teaching maths at 11:35 on Monday. વાત છે, What will Miss Sudha teach at 11:30 AM on Friday? કે મિસ સુધા 11:35એ ફ્રાઈડેના દિવસે શું ભણાવશે? ભવિષ્યકાળ. જો અહીંયા આપણને વોઝ એટલે ભૂતકાળ આપ્યું હતું, અહીંયા ભવિષ્યકાળ આપ્યું છે કે ભાઈ, ફ્રાઈડેના દિવસે, શુક્રવારના દિવસે તેઓ શું ભણાવવાના છે? શું ભણાવવાના છે? ક્યારે ભણાવવાના છે? તો Miss Sudha will teach science at 11:35 AM on Friday. ત્યારબાદ છે, At what time will Miss Neela teach English on Thursday? At what time એટલે કે કયા સમયે, કે કયા સમયે મિસ નીલા અંગ્રેજી કયા થર્સડે એટલે કે ગુરુવારના દિવસે ભણાવશે? તો ક્યારે ભણાવશે, કયા કયા સમયમાં ભણાવશે? તો Miss Neela will teach English at 11 to on Thursday, કે 11 વાગે જે છે થર્સડેના એટલે કે ગુરુવારના 11 વાગે જે છે તેઓ ભણાવવાના છે. પછી, Which subjects will students learn on Saturday? Saturday એટલે કે શનિવારે શિક્ષકો કે એટલે કે વિદ્યાર્થીઓ કયા કયા વિષય ભણશે? શિક્ષકો કયા કયા વિષય ભણાવશે? તો કયા કયા વિષય છે? તો the students will learn science, Sanskrit and English on Saturday. Okay. પાંચમો સવાલ છે, What did students do on Tuesday? કે વિદ્યાર્થીઓ ટ્યુઝડે એટલે કે મંગળવારના દિવસે શું કરે છે? During 12:10 to 12:45, 12:10થી 12:45ના સમયગાળામાં તો શું કરે છે? ભણે છે. કયો વિષય ભણે છે? તો એ લખી નાખવાનું, The students learn Sanskrit on Tuesday during 12:10 to 12:45. જો અહીંયા લર્નનું શું થઈ ગયું? લર્ન એટલે કે ભૂતકાળ થઈ ગયું છે, કારણ કે ટ્યુઝડે એટલે કે મંગળવાર ક્યાં હતો? યસ્ટરડેમાં, ભૂતકાળમાં હતો ને. પછી છે, એટ what time એટલે કે કયા સમયે Mr. Mukesh teach Sanskrit on Wednesday? કે કયા સમયે જે છે મિસ્ટર મુકેશ વેડનેસડે એટલે કે બુધવારના દિવસે સંસ્કૃત ભણાવશે? તો ક્યારે ભણાવશે, કયા સમયમાં ભણાવશે? તો Mr. Mukesh will teach Sanskrit at 11 AM on Wednesday. ત્યારબાદ છે, What will Mr. Rajesh teach? કે મિસ્ટર રાજેશ શું ભણાવશે? એટ 12:10, 12:10એ, ઓન વેડનેસડે, બુધવારે. બુધવારે 12:10એ મિસ્ટર રાજેશ શું ભણાવશે? શું ભણાવશે? Mr. Rajesh will teach social science at 12:10 PM on Wednesday. બુધવારે 12:10એ જે છે તેઓ એસએસ એટલે કે સોશિયલ સાયન્સ ભણાવવાના. આઠમો સવાલ છે, What will Mrs Juliet teach at 11:30 AM on Thursday? કે ગુરુવારના દિવસે 11:35એ મિસ જુલિયટ જે છે એ શું ભણાવવાના છે? શું ભણાવવાના છે? Miss Juliet will teach Gujarati at 11:35 AM on Thursday. ગુરુવારે 11:35એ ગુજરાતી ભણાવશે. ત્યારબાદ છે, એટ what time એટલે કે કયા સમયે Miss Sudha teach Hindi on Tuesday? કે મિસ સુધા હિન્દી ભણાવે છે કયા સમયમાં? તો એ સમય પૂછ્યો છે કે Miss Sudha will teach Hindi at 11:35 AM on Tuesday, એટલે કે મંગળવારે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણને જે ટાઈમ ટેબલ આપેલું હતું તે ટાઈમ ટેબલ આપણે તમામે તમામ પ્રશ્નોના જવાબ આપ્યા.
બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર 8. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનનું છેલ્લું એટલે કે છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 9 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.